તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? તો આપણે કાલે તમને વિડીયો આપ્યો હતો કપાસની વેરાયટી વિશે, તો આજે આપણે થોડીક ટૂંકમાં માહિતી આપીએ. અત્યારે ઘણા ખેડૂત મિત્રો હશે એને આપણે ઓળાની સિંગ બનાવી છે, તો ઓળાની સિંગમાં કઈ કઈ વેરાયટી એટલે કઈ કઈ કંપનીની છે અને આપણી એગ્રોમાં કઈ કઈ અત્યારે મતલબમાં હાજરમાં છે એ પણ તમે જોઈ શકશો. અહીંયા 5 અલગ અલગ વેરાયટી છે, એ તમને બોક્સ સાથે હું થોડી થોડી માહિતી આપી દઈશ. જેથી લઈને તમારે ઓળાની સિંગ બનાવવી હોય, હજી થોડો ઘણા ખેડૂત મિત્રો છે એને વાવેતર કરવાનું બાકી છે, ઘણા ખેડૂત મિત્રોએ વાવેતર કરી પણ દીધું છે. તો આગળ આપણે પછી અત્યારે વાત કરીશું જ્યાં મગફળીની આ વેરાયટી વિશે માહિતી આપી, પછી આપણે મગફળીની જે લાઈવ હરાજી છે એનો પણ વિડીયો આપ્યો છે, એમાં પણ આજે સારા ભાવ છે. એ તમે આગળ છેલ્લે વિડીયો છેલ્લે અંત સુધી જોશો એટલે તમને મગફળીના બજાર ભાવ પણ સાથે મળશે. તો હવે આગળ આપણે એક પછી એક વેરાયટી વિશે થોડી માહિતી લે. આ છે રેનો કંપનીની રેમ્બો. આ પણ ઓળા માટે બહુ સારામાં સારી વેરાયટી છે. ઘણા ખેડૂત મિત્રો આને ઓળખે છે, ગયા વર્ષથી મતલબ 2 વર્ષથી માર્કેટમાં છે, આ ત્રીજું વર્ષ છે. પછી આપણે આગળ વાત કરીએ તો જે આ વેનેક્સ કંપનીની છે, પછી આ એક એની 56 કરીને આવે છે, પછી એરિનો કંપનીની બે વેરાયટી છે, એમાં બોક્સર આ પણ ઓળાની સિંગ છે. પછી આ છે 39 નંબર એરિનો કંપનીની. તો આપણી પાસે જે અવેલેબલ છે જે 5 વેરાયટી અત્યારે ઓળામાં હાલે છે. પછી જે તમારે બીજા મગફળી બે તો 20 નંબર, 22 નંબર કે મતલબમાં 45 નંબર છે, બીજી બધી વેરાયટી મળે છે. પણ અત્યારે આપણે ઓળાની વિશે થોડીક માહિતી આપી છે. આવા રોજ આપણા નવા નવા વિડીયો તમને આવી રીતે મળતા રહેશે. કોઈ પણ દવા છે, પછી એક્સપ્રેસ રિઝલ્ટ, કાલે આપણે કપાસની માહિતી આપી છે, કપાસની કઈ કઈ વેરાયટી છે, કઈ બિન પિયતમાં છે, કઈ પિયતમાં લે છે, એનો પણ વિડીયો, પછી એ વિડીયો પણ તમે કાલનો ન જોયો પણ એ વિડીયો પણ જોઈ લેજો. તો અત્યારે મેં આ માહિતી છતાં તમારા પ્રશ્ન આવે નીચે આપણે મોબાઈલ નંબર આવે છે, ગમે ત્યારે ફોન પણ કરી શકો છો. તો મળશું આપણે આગળ મગફળીની હરાજીના વિડીયો સાથે. આ છે જૂની 39 નંબર, 1050, 39 નંબર જૂની.
15, 16, 20, 21, 21, 1021 રૂપિયા. 21, 22, 25, 25, 26, 27, 27,
અને 25 કર. અને 28 કર, 30 કર.
અમારે 29, 30, 31, 32 રૂપિયા અમારે.
આના 31 કર.
32, 32, 32, 33, 34, 35, 38, 40, 40, 40, 41, 41, 42, 45, 45, 46, 50, 51, 51, 52, 55, 60, 61, 70, 70, 71, 75, 73,
આના 40 કર. 40, 40. આના 45 કર. આના 50 કર. આના 55 કર. 61 કર. એ ગુણ ઉભો રહો, ઉભો રહો.
80,
80, 81, 81,
ગુણી 21.
81, 81,
કોઈ નથી મંગાવી.
82, 1100, 1100,
82, 83, 1100, 1101, 2,
જૂની 39 નંબર,
11, 15, 20, 25, 40, 45,
11, 15, 20, 25, 40, 45, 45, 11, 45, 46 રૂપિયા, 46,
મારો વાવો
કોના છે?
46, 47, 48, 49, 50, 51,
ધીરુભાઈના છે?
દરબાર ઉભા રહો.
51, 51 રૂપિયા, 11 51, 11 51.
કેમ છો? મારે એની સામું ન બોલે.
લખો ભાઈ ગોપનાથ.
થઈ ગયો તો ખટારો.
1101.
51 રૂપિયા.
ભાઈ ને નગર તો
અરે આ અહીંયા પડી શું થઈ જાય?
જૂની મગફળી 39 નંબર.
હો કોથળા તો થઈ જાય.
હાલો દાદા, એવો ને એવો. એ રામભાઈ, કેટલી ગુણ છે?
હે? ના ના, 1000 રૂપિયા ધંધો કરજો.
હાલો, 1000 રૂપિયા.
હા, એમ.
1000.
39 ને
1000, 1000, 1, 1, 1, 1100, 1100.
મારા 1100, 1111 રૂપિયા.
11, 12, 13, 15, 16, 17, 18, 19, 21, 22, 25, 26, 27, 30,
હા, એમ.
એ આ જ છે.
31, 40, 50, 50, 50, 50, 51, 52, 55,
જૂની 39 નંબર.
એ એક જ છે.
56, 62, 60, 68, 70, 71, 75, 74, 74, 74, 74, 1076, 74, 1076, 77, 78, 79, 80, 81, 85, 86, 88, 90, 91, 92,
એટલે છે ભાઈ. એક રૂપિયા રાખી દો ને ભાઈ. મારે મગારા છે ભાવનગર.
1100.
હા,
1100, 1100, 1, 2, 3, 4, 5, 21, 21, 21, 22, 23, 24,
અને 21 21 અને
કાંઈ વાંધો નહીં,
25, 26, 31,
31
જાનડીયું જાલી નથી રહેતી ભાઈ.
31, 32, 32, 33, 34, 35,
લગાવી દો.
41
41, 41, 41 રૂપિયા.
આપી દો.
11, 50, 50,
45, 45, 45.
50, 50, 50, 51, 51, 51, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 70, 71, 72, 73, 74, 1174.
1174. જૂની મગફળી 39.
ચલો ચલો ભાઈ, ચલો.
ચલો, આપો આપો.
મોઢું તો જોઈ લો ભાઈ. એમ ઘુઘા ને જોવું પડશે. ઓલા કેમ ભાવ થઈ ગયા ને જૂના માહિતી.
20 નંબર જૂની મગફળી.
અને હવે દાદા તાલ થઈ ગયો, જોયા વિના હાલે નહીં.
મારે તો નક્કી કરતું છે, કરવાનું હતું પસંદ.
ઓલું રાખો તો એમ.
અહીંયા આના હાથમાં રાખો, જાડા માણાને.
અમારા 50, 56, 62, 66, 78, 70, 75, 76, 78, 85, 60, 87, 90, 91, 92, 95, 96, 98, 1000, 1, 2, 3, 4, 5, 6, 6, 6, 6, 1006.
બસ. 7 રૂપિયા કોને એક વખત?
7 રૂપિયા. 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 16, 16, 16 રૂપિયા. 1016 લખો ભારત.
1016 રૂપિયા જૂની મગફળી 20 નંબર.
બોલ તો ભાઈ રામભાઈ. એ દેવીમાં 35. 77 નંબર હવે દાદા હાચા.
અરે ભાઈ, કઈક જૂનું છે.
નવી છે.
આ બધી સુધાર.
49, 50, 51, 51, 52, 52, 52, 52, 52, 52, 53, 54, 55, 56, 62, 66, 70, 75, 76, 78, 80, 91, 92, 95, 96, 98, 11, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 17, 17, 11, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 50, 50, 51, 51, 52, 52, 53, 54, 55, 56, 67, 70, 71, 71, 71, 71, 71, 72, 73,
તું મુનામાં બહુ આવ્યો, બહુ દૂર છે દુનિયા તો. ભાઈ કોની વાત છે?
મહાવીરભાઈ કઈ છે?
74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 99, 1200, 1200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 30, 30, 30 રૂપિયા લખો ભાઈ જાની.
77 નંબર, 77 નંબર. ક્યાં છે ખેડૂત? કોણ છે આનો? 77 નંબર હશે. ક્યાંથી લીધી? ગોપનાથ માંથી. કયું ગામ? કયું? ગરીપુરા.
કેટલા છે? 1200 ને
એટલે હાલી જાય હું જવામાં.
આ છે એક મગફળી છે 77 નંબર, 1230 રૂપિયા. આજે માર્કેટમાં એક વેરાયટી આવી છે 77 નંબર કરીને. આ ખેડૂત છે ને બનાવેલી છે ને કેટલો ભાવ આવ્યો છે પણ આપણે પૂછીએ. શું નામ છે તમારું?
સોલંકી મનસુખભાઈ ધરમસિંહભાઈ, હરીપરા.
ગામ? આ કઈ વેરાયટી છે?
77 નંબર.
77 નંબર. કેટલો ભાવ આવ્યો?
1230.
1230 રૂપિયા આવ્યા છે. આ છે મગફળી.
70, 70, 70 રૂપિયા. 12 70, આ જો 12 70, 70 રૂપિયા એક વાર, બે વાર, 71, 71, 72, 72, 73, 75, 76, 74, 77, 79, 80, 80, 80, 80, 12 80, 81, 81, 82, 83, 84, 85, 86, 87, 86, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1300, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 12 રૂપિયા, 13 12 લખો ભાઈ એમ કે.
ના, એવું નથી, મામા બધા પીવરાવે છે.
1312 રૂપિયા.
25 માં 8.
ઉનાળુ મગડી 1312 રૂપિયા.